હાજરી મારી કાળિકા હોય, મારી ખોડિયાર, મારો બાપ, મારા વિંકીભાઈને મોજ છે.
એ મારા હનુમાનજીની હાજરી, મારી કાળિકા હોય, ખોડિયાર, મારો બાપ, ઢેઢુકીનું ધાર્મિક રામા મંડળ કદાચ એક એક મારી ખોડિયારનો વિશ્વાસ હોય, કાળિકાનો, મારા દાદાનો અમારે વિંકીભાઈની મોજે પાંચ હજાર રૂપિયા આપી.
હે એ મારો આજ ભાઈને મોજ છે. એ મારો આજ ઢેઢુકીનું ધાર્મિક રામા મંડળ કદાચ એક એક મારી ખોડિયારનો વિશ્વાસ હોય, કાળિકાનો, મારા દાદાનો.
અમારે વિંકીભાઈની મોજે પાંચ હજાર રૂપિયા આપી.
એ મારી આજ ખોડિયારનો માંડવો વધારવાનો વિંકી મિત્રો જોરદાર તાલીથી એ મારી આજ ખોડિયારનો માંડવો વધારવાનો એ તાલી પાડો.
એ તાલી પાડો અને મારા રામાપીર, મારી કાળિકાનું નામ લેવાય અને ખમમાં ખોટ મારી ઢડી
કાળકાનું નામ લેવાય લેવાય અનબો ખમમાં ખોટ પડે મારી ઢડી ગોળો રામો પીનો.
ભાવથી આજ કીધું દાદાને આજે બધાને બે હાથ ઊંચા રાખી એમ તો ભાવથી દાદાને જે જયકાર થઈ જાય તો બે હાથ. અને ભલામણ અમારા કીધું ને ઢેઢુકી આજ મારી ખોડિયારનો માંડવો હોય, મારી વિંકીબેન એ ભાવથી માનો માંડવો રહ્યો, પણ તેથી મારો આજ રામાપીર હોય તો ભલે, મારી કાળિકા, મારી ખોડિયાર, મારા દાદા હનુમાનનું નામ લેવાય. અને ભલામણા ભાવે કે ભાવે તો એનું નામ લેવાનું એક એક આંકલો ન હોય, મારું આ ઢેઢુકીનું રામા મંડળ ન હોય. અને ભાવથી આજ માંડવો થાય ને પલકડી આજ દાદા રડે, પણ શું કે બાપ આ સુરાજ अब हर घर में बस एक ही नारा, अरे एक ही नारा गूंजेगा। પણ શું કે બાપ? मेरे भारत का बच्चा बच्चा, ये मेरे ढेढुकी का बच्चा बच्चा, जय जय रामा पीर बो। ए हाँ, अब हर घर में बस एक ही नारा, अब हर घर में बस एक ही नारा, एक ही नारा गूंजेगो। आ महेश राधे, मेरे भारत का, मेरे ढेढुकी का बच्चा बच्चा, जय जय रामा पीर बोल।
એ હા બાપા, એ જય બાપીર નો ધણી. એ એ રામા તમારા તેથી દેવળે, આજ રામા તમારા દેવળે ભમકે લોબાનના ધૂ, પણ નર નારી મારા રામા પીર નમન કરે. અને બાપ ભલામણા ભાવથી આજ એ બે બે શબ્દોમાં રામાપીરને યાદ કરવાનું. ભલામણા કીધું રામાપીરનું નામ લેવાય અને હાસા ભાવથી કીધું ને સ્મરણ કર્યું હોય અને એક એક આકલો નો આવે ત્યાંથી મારું ધાર્મિક રામા મંડળ નો હોય બાપ. પણ શું કે બાપ? એ પીર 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 મારા પીરુ માયલા પીર, એ ઢેટુકીમાં પ્રગટ્યા છે રામા પીર. એ એ પીર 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 મારા પીરુ માયલા પીર, પીર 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 મારા પીરુ માયલા પીર, એ ઢેટુકી ગામે પ્રગટ્યા રામા પીર. એ તમને દાદી કમાયો પીર રામા રામા રામ,
એ તમને દાદી કમાયું પીર રામા રામા.
એ મારા અજમલ ઘેર તમે આયા ઓ જી, એ તમને દાદી કમાયો પીર રામા રામા રામા.
એ મારા અજમલ ઘેર તમે આયા હોજી. એ બાપ, અને કીધું ને સાહેબ એનું
જેદી બોલે ખોળાન ફૂંકાય મન ફૂલની રાણીયું મારો દીવાન તન ખોળામાં ભરાય.
કે હો આપા કે હો કેટલા ધમ ધમિયા લેવા ખેતલા ધૂપને ધ્યાન,
અવર રે જેદી બોલે ખોળાન ફૂંકાય.
એ વના પાલખમાન માંડી પૂજવા. પણ બાપ એ કદાચ મારી ધમિયા લેવા ખેતલા ધૂપને ધ્યાન, મારી ધોરણની આજ દેવનો આગેવાન કહેવાય, મારી આજ ગોહિલની ખોડિયારનો જેને સણીદેવ કહેવાય, મારી એ વના પાલખમાન એ મારી હાપરાની જેલનો જેને ખેડો કહેવાય હો ભાઈ. પણ બાપ અને કદાચ મારી ખોડિયારનો માંડવો છે, એ કદાચ મારી પછી કીધું મારા એ ધોળકિયાના કોણમાં મારી મેલડી, મારી ધોરણની આજ દેવનો આગેવાન કહેવાય, મારી આજ ગોહિલની ખોડિયારનો ધર્મ, મારી જન સણીદેવ કહેવાય, મારી હાકડિયાની દેવનો નેજાધારી. એ મારી હાપરાની જેલનો જેને ખેડો કહેવાય હો આગેવાનને હાર કહેવાય તો ખમામાં ખોટ પડે, તેથી મારી આયુનો આગેવાન નો હોય. એ ધોળકિયાના કોણમાં મારી જેને નોરતા ચાલુ મારી મારી હાપરાનો ધર્મ મારી આજ હાકડિયાની સામુંડા હોય, મારી ગોહિલની ખોડિયાર. એ બાપ, એ આયુના આગેવાનને હાર કહેવાય તો ખમામાં ખોટ પડે, તેથી મારી આયુનો આગેવાન નો હોય. એ એ તમને લડતા લડતા આવું કે ફરિયા, એ આવ્યો બાપ, એ તમને લડતા લડતા આવું કે ફરિયા. એ આવ્યો બાપ. જય વીર ખેતલા. એક દી સાઉનાને હાલ કહેવાનો વદાણ હોય નહીં.
એ મારી દુઃખો પડે મારા હાકડિયા, મારા ધોરણિયાની સાવણ, મારી મેલડી હાંભળે.
એ દુનિયામાં કીધું ને મારી હાકડાની ગેલ હોય, મારી આજ હાકડિયાની સામુંડા હોય, મારી ગોહિલની એ થાપાની ગાંડી ખોડિયાર હોય.
મારા ધોરણિયાના કુળમાં જાદુ ધરમ કુદાતી કદાચ મારા ધોરણિયાની.
મને એક દી સાઉનાને હાલ કહેવાનો વદાણ હોય નહીં. એ મને પીપળવાની મેલડીને હાલ કહેતા. એ દુનિયામાં કીધું ને મારી હાકડાની ગેલ હોય, મારી આજ હાકડિયાની સામુંડા હોય, મારી ગોહિલની એ થાપાની ગાંડી ખોડિયાર હોય.
ભલામણ ખોટ પડે તેથી મને હાકડિયાનું ધર્મ ને મારા ધોરણિયાના કુળમાં જાદુ ધરમ કુદાતી
એ મને પીપળવાની મેલડીને હાલ કહેતા.
ભલામણ ખોટ પડે તેથી મને હાકડિયાનું ધર્મ ને
હે બાપ, ભલામણ કીધું મારી હાકડિયાની મારી ગોહિલની ગાંડી ખોડિયાર નો જન્મ થાપો હોય બાબા. એ દુનિયામાં જુગ જાય જુગના પાયા જાય, મારી થાપાની તું એક દી કહું ને એ તેથી મને થાપાની મને ખોડિયાર એ મને ધોરિયાળ એવી
હે બાપ,
ભલામણ કીધું મારી હાકડિયાની મારી ગોહિલની ગાંડી ખોડિયાર નો જન્મ થાપો હોય બાબા. એ દુનિયામાં જુગ જાય જુગના પાયા જાય, મારી થાપાની તું એક દી કહું ને એ તેથી મને થાપાની મને ખોડિયાર એ મને ધોરિયાળ એવી સામુંડા લાગવા માંડે. મારી જુગ જાય મારી ખોડિયાર જુગના પાયા જા, પણ મારી ક્યાં ગઈ ક્યાં વઈ ગઈ મારી એકની ગોહિલનો વિહાર. જુગ જાય મારી ખોડિયાર જુગના પાયા જા, જોજે જોજે મને ગરીબ રાખ મને મારી ક્યાં ગઈ ક્યાં વઈ ગઈ મારી એકની ગોહિલનો વિહાર.
એ બાપ મને રાવણા વાળી મેલડીનો ભરોસો લઈને મને આજ આજે ધોળકિયાની પીપર વાળી મેલડી હોય મારે આજ ધોરણિયાનો વારો વેમો ચાલુ ના હોય.
જોજે જોજે મને ગરીબ રાખને છેતરતી નહીં દેવી. એ બાપ મારી કટેશિયાની મેલડી હોય
ભલામણા જેને ગુરુ ચેલાનો નાતો કદાચ મારી ગોહિલની ખોડિયારને આજ ભુવા યાદ કરે.
અને એ રાજ્ય ભૂ અધૂરાવીને યાદ કરી દો, ખમામાં ખોટ પડે ને તેથી કટેશિયાના કુળમાં મને રાવણા વાળી મેલડીને
એ બાપ મને રાવણા વાળી મેલડીનો ભરોસો લઈને મને આજ આજે ધોળકિયાની પીપર વાળી મેલડી હોય મારે આજ ધોરણિયાનો વારો વેમો ચાલુ ના હોય.
મારી કટેશિયાની મેલડી હોય અને એ રાજ્ય ભુવા અધૂરાવીને યાદ કરી દો, ખમામાં ખોટ પડે ને તેથી કટેશિયાના કુળમાં મને રાવણા વાળી મેલડીને
મેલડી એ મારી મેલડી નો ડાકલા ભવાની હજી કાળો ઘના જોડા. મેલડી એ મારી મેલડી નો ડાકલા ભવાની હજી કાળો ઘના જોડા. મારી કેરળિયાની સાઉન્ડા ભલો.
એ એ મારી ક્યાં
બોલો મારી કેરળિયાની સાઉન્ડ
મારા ધોરાળિયાનું વટવાનું જેથી ધરા
આ મારી ધોરણિયાની સાઉન્ડા.
એ એ મારી ક્યાં મેલું નહીં.
મણી ઝાલા બાવડા મારી ધોરાળિયાની સામુંડા કે મારા ધોરાળિયાનું વટવાનું જેથી ધરા.
આ મારી ધોરણિયાની સાઉન્ડા.
એ ભલામણા દુનિયામાં આ ધર્મ છે કીધું ને આજ કદાચ નાનું નાનપણની માલપા જેના ધર્મે બાવડા ઝાલે મારી ધોરાળિયાની સામુંડા બોલે બાપ.
મણી ઝાલા બાવડા મારી ધોરાળિયાની સામુંડા કે મેલું નહીં.
એ ભલામણા દુનિયામાં આ ધર્મ છે કીધું ને આજ કદાચ નાનું નાનપણની માલપા જેના ધર્મે બાવડા ઝાલે મારી ધોરાળિયાની સામુંડા બોલે બાપ.
એ મારા ભુવા પડ્યા કદાચ નાનપણના બાવડા ઝાલે કે ઝાલા બાવડા મેલું ને એ તેથી ધોરાળિયાનું ધર્મ ન હોય બાપ.
એ મારા ભુવા પડ્યા કદાચ નાનપણના બાવડા ઝાલે કે ઝાલા બાવડા મેલું ને
એ તેથી ધોરાળિયાનું ધર્મ ન હોય બાપ.
અમરિયાની ડાળેમાં સરોવરિયાની ડાળે,
એ આ મારી પીપર વાળી મેલડી, એ આ મારી પીપર વાળી મેલડી.
માટી પણ સાહેબ દુનિયામાં કીધું ને કદાચ એના ઢેઢુકીના દુઃખ જાળવે.
એ મારી ઓછી મોહનીયો મારી મેં
પણ સાહેબ માં કીધું ને એ મારો ધોળકિયાનું જેને મગરનું માંદડિયું એ દલા ભુવાનું જેને એ હાથમ ધણી મારી મેલડી છે હો ભાઈ.
કદાચ ધોળે
અને એક દીના સમય મારી મેલડી બોલે કે મારા દલા ભુવા દુનિયામાં માણાનો થાય છે નહીં. આજ મારી મેલડીનો વિશ્વાસ લઈને કદાચ ઢેઢુકીના જુગ જાડે મને મેલડીને આજ પીપર હેઠે બેહારી છે ને, અને નવરાત્રી માલપા નવ દિવસ મને મેલડીને વાય કદાચ આજ એ મારું ભજન કરે ને મારા દલા ભુવા જોજે હો. આજ મને મેલડી નવ દિવસ આજે નકોડા આપવા કરે, મારી મેલડીનું આજે આજે ભજન કરે છે ને. પણ જા આઠમનો દિવસ આવે કદાચ ને પીપરના ઝાડવે મેલડી જો હવા વેતને નાગણી બની જો લડાપોર દર્શન ન દે તો મારા દલા ભુવા મન પીપર વાળી મેલડીને માને. આવી ભક્તિ વિનાની આવી માતા મળે નહીં, મળે નહીં. મારી ક્યાં વહી ગઈ મારા એક દી ધોરણિયાનો વિહાર. એ બાપ ભલામણા દુનિયામાં સાહેબ આ ધર્મ છે કીધું ને, કોઈના કુળમાં મારી કદાચ કટેશિયા હોય તો ભલે, આજ મારા હાપરા હોય તો ભલે, મારા ગોહિલ હોય, મારા ધોરાળિયા હોય, મારા ધોળકિયા હોય, અને દુનિયામાં એને દેવનો વિશ્વાસ લઈ લે, એ વગર વાગે કોઈ આંગળી સીધેકથી પોસાનો હિસાબ લેતા પાછી પડું ને એ તેથી ધોરાળિયાની સાંપુડાનો હોય બાપ. એ મારી ધોરાળિયાની સાંપુડા રમે, મારી ધોરાળિયાની સાવણ રમે. આ સગન બુઆ એ બા ભલામણે કીધું પાકિસ્તાનના નાકાની માથે જેને આ જબર ધોરાળી મારી આજ રોજાસાનો વાલો જો મારી હિંગળાજ બેઠી હોય, એ જેને મકરાણી કહેવાય, જેને મુસલમાનનું રાજ હોય, અને કદાચ મારી હિંગળાજનો આજ ભરોસો લઈને હે મારા રોજાસાનો ધ્યાન દાવ, એ કોઈ દુશ્મન આંગળી સીધા તો પોસાનો હિસાબ ન લઉં તો તો હું રોજાસાની ગાડીથી હિંગળાજ નો હોય.
એ મારી માનવડે રમવા ફૂલડે વધાવો મારે મોતીને વધાવો મારા માધવડાની. માનવડે રમવા આવે.